porbandar શહેરના વોર્ડ નંબર 5માં ગાંવ અને બસ્તી ચલો અભિયાન અંતર્ગત લોકસંપર્ક કરાયો હતો, જેમાં લાભાર્થીઓને વિવિધ સહાય અંગે માહિતી આપી હતી. આ કાર્યક્રમ અંતર્ગત વિધવા સહાયના લાભાર્થી, આયુષ્યમાન કાર્ડની સહાયના લાભાર્થી, માનવ ગરિમા યોજના અંતર્ગત સિલાઈ મશીનના લાભાર્થી તેમજ ધોબી કામ કરતા બહેનોને મળતી ઇસ્ત્રી તેમજ ઉપયોગમાં આવતી વસ્તુઓની સહાય, ઘર સંપર્ક અંતર્ગત સરકારી યોજનાઓની માહિતી અપાઈ હતી. તેમજ આ તકે વોર્ડ નંબર 5માં આવતા મહાદેવ મંદિરના દર્શન અને પૂજા વિધિ પણ કરાયા હતા. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર 5ના પૂર્વ કાઉન્સિલરો ડોક્ટર ચેતનાબેન તિવારી, હાર્દિકભાઈ લાખાણી, સોનલબેન મૈયારિયા, વિશાલભાઈ બામણિયા તેમજ વોર્ડના અગ્રણી ભલાભાઈ મૈયારિયાની સાથે પ્રવાસી કાર્યકર્તા તરીકે ભીખુભાઈ ગોસ્વામી તેમજ વોર્ડના અન્ય કાર્યકરો દ્વારા વિવિધ વિષયો સાથે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.